ahmedabadમાં વાજતે ગાજતે નિજ મંદિરે પરત ફર્યા છે ભગવાન. વૈદિક મંત્રોચ્ચાર સાથે જગન્નાથજી મંદિરની ધ્વજા બદલાવવામાં આવી છે. તો નિજ મંદિરે ભગવાનની નેત્રોત્સવ વિધિ કરવામાં આવી. નેત્રોત્સવ વિધિ અને ધ્વજારોહણ બાદ યોજાયો હતો ભંડારો. jagannath મંદિરમાં સાધુ સંતોને ભંડારો કરાયો હતો, જ્યાં મહંત દિલીપદાસજી દ્વારા સંતોને ધોતીનું વિતરણ કરાયું હતું. કાર્યકરો દ્વારા પણ મહિલાઓને સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ભગવાન jagannath બની છે. એકસો સુડતાલીસમી ahmedabadની રથયાત્રાના નિમિત્તે તમે જોઈ શકો છો કઈ રીતે અત્યારે આપણે jagannathના મંદિરે આવી પહોંચ્યા છીએ અને કઈ રીતે જે સમગ્ર માહોલ છે. મારી પાછળ તમે હાલમાં જોઈ શકો છો કઈ રીતે અત્યારે હાલમાં જે પ્રમાણે ભગવાનને જે આંખ પર પાટા બાંધવામાં આવ્યા છે, એવું કહેવામાં આવે છે, એવું માનવામાં આવે છે કે ભગવાન જ્યારે તેમના મામાના ઘરેથી, એટલે કે સરસપુર જે મંદિર આવેલું છે તેમનું મોસાળ, ત્યાં જઈને આવે છે, ત્યાં કેરી અને જાંબુ ખાય છે, તેના લીધે તે ગરમ પડતું હોય છે અને તેના લીધે ભગવાનને આંખો આવતી હોય છે અને તે જે આંખો આવે છે તેના કારણે તેમના આંખ ઉપર પાટા બાંધવામાં આવતા હોય છે. આ એક ભગવાન પ્રત્યેનો લોકોનો પ્રેમ છે, લોકોની આસ્થા છે. જોઈ શકો છો કઈ રીતે અત્યારે જે સમગ્ર આખો એક માહોલ છે, ભક્તિમય માહોલ ઊભો થયો છે અહીંયા. જે પ્રમાણે લોકો અત્યારે જય jagannathની ધૂન ગાઈ રહ્યા છે, જય jagannath જય jagannathના સવારથી નારાઓ લગાડી રહ્યા છે. લોકો એક વાત કરીએ તો એક ભક્તોનો જે પ્રેમ છે તે દેખાઈ આવે છે. આજે સવારે જે વિધિની વાત કરીએ તો નેત્રોત્સવ કરવામાં આવ્યો હતો. નેત્રોત્સવ જે પ્રમાણે મેં પહેલા પણ વાત કરી કે ભગવાનને જે પાટા બાંધવામાં આવે છે, કારણ કે ભગવાનને આંખો આવી છે તેવું કહેવામાં આવે છે, તેવું આ પહેલેથી જ જે પરંપરા છે તે ચાલતી આવી છે. ઘણા બધા ભક્તો છે અહીંયા, તેમની સાથે વાત કરીએ, તેમની સાથે જાણીએ કેવો જે આખો માહોલ હોય છે, કઈ રીતે લોકો રહેતા હોય છે. શું નામ છે બેન?
રવીના.
વાત કરીએ, હવે રથયાત્રા આવે છે, થોડા બે દિવસ બાકી છે, દર વર્ષે આવો છો તમે?
હા, દર વર્ષે આવીએ છે.
કેવો માહોલ હોય છે
બહુ જ મસ્ત અને બહુ સારું લાગે છે.
કે તમે આખું ફેમિલીમાં આવતા હો છો?
ફેમિલીમાં જઈએ છે.
રથયાત્રા ahmedabadમાં આટલા વર્ષોથી થાય છે, કેવી મજા પડતી હોય?
બહુ જ મજા આવે છે, બહુ જ આનંદ આવે છે.
તમે જોઈ શકો છો કઈ રીતે અત્યારે લોકો છે તે ખૂબ જ મજા કરતા હોય છે, ખૂબ જ આનંદ કરતા હોય છે. લોકોમાં એક અલગ જ માહોલ હોય છે, બાળકોથી લઈને વૃદ્ધો સુધી સમગ્ર, એવી નહીં કે કોઈ પણ કોઈ એક વય ન. જોઈ શકો છો અત્યારે તમે જે પ્રમાણે અહીંયા જય jagannath જય jagannathના નારાઓ લાગી રહ્યા છે, જે પ્રમાણે અત્યારે લોકો જે ખુશીનો માહોલ અનુભવી રહ્યા છે તમે જોઈ શકો છો. તેમની સાથે પણ વાત કરીએ આપણે. શું નામ છે બા?
ગૌરીબા.
કેટલા વર્ષોથી આવો છો? કેટલા સમયથી આવો છો?
ઘણા સાઠ વર્ષથી રહીએ છે.
સાઠ વર્ષથી.
વર્ષથી, હા, સાઠ વર્ષ.
વાત કરીએ, કેવી મજા આવે છે ભગવાન?
મજા, બહુ મજા આવે છે.
આખી રથયાત્રામાં સાથે હો છો?
હા, બધા સાથે મંડળ વાળા.
ભગવાનનો કેવો પ્રકોપ છે?
બહુ સરસ.
જોઈ શકો છો તમે, અત્યારે બૂમો એટલી પાડી રહ્યા છે લોકો, લોકો એટલા હર્ષો ઉલ્લાસથી વાતો કરી રહ્યા છે, બાળકો પણ છે, માત્ર એવું નથી. જોઈ શકો છો અત્યારે હાલમાં બા છે, બધા ખંજરી લઈને બેઠા છે. શું નામ છે બા?
બબીબેન રાણા, હીરાલાલની ચાલી ભીલવાસ.
કેટલા કેટલા ટાઈમથી આવો છો?
વીસ વર્ષથી ગાયત્રી મંડળ ચાલે છે અમારું. દસ બહેનોનું મંડળ ચાલે છે. હીરાલાલની ચાલી ભીલવાસ ગાયત્રી મંડળ.
આપણે વાત કરીએ બા, ભગવાનનો કેવો પ્રકોપ છે?
ભગવાનનો મસ્ત પ્રસંગ છે. અમને દર વર્ષે બહુ ઉત્સાહ અને અમે બહુ જ આવીએ છીએ અહીંયા, નાચીએ કૂદીએ અને ઉત્સાહમાં લઈએ છીએ.
હજી બે ત્રણ દિવસની વાર છે રથયાત્રામાં.
હા, અમે રોજે આવીશું અને મંડળ લઈને અમે સાથે રહીએ જ છીએ.
આજે સવારે નેત્રોત્સવનું જે આખી જે વિધિ હતી તેમાં હતા તમે?
હા, અમે હતા. એમાં માતાજીના દર્શન કર્યા, સુભદ્રાબેન, બલજી, ભદ્રજીના બધાના દર્શન કર્યા. મારી દસે બહેનો હાજર હતી.
વાત કરીએ રથયાત્રા, અમદાવાદની રથયાત્રા છે આખા દેશમાં બીજા નંબરે આવે છે, એટલે ભક્તો બહુ જ ઉમટી પડે છે, ખૂબ ભક્તિ કરે છે.
હા, અમદાવાદનો પહેલો નંબર આવે છે. અમદાવાદમાં બહુ ઉત્સાહ થાય છે. અમદાવાદમાં બહુ બંદોબસ્ત હોય છે અને બહુ ભક્તિપૂર્વક મહા ઉત્સાહ મનાવે છે.
જોઈ શકો છો તમે, ભક્તિપૂર્વક જે આખો માહોલ ઊભો થતો હોય છે. ભક્તિ લોકો, વાત કરીએ આપણે જે પ્રમાણે અત્યારે સમગ્ર આખો માહોલ જ એવો ઊભો થઈ ગયો છે. ચારસો કિલો થી લઈને પાંચસો કિલો મગ છે, કઠોળ છે, તેનો પ્રસાદ કરવામાં આવે છે દર વખતે. જે મહારાજ છે તેમના દ્વારા આજે જે ભંડારો કરવામાં આવે છે, સાધુ સંતો માટે જે ભંડારો કરવામાં આવે છે, તેમાં વાત કરીએ કે સાધુ સંતોને ધોતી આપવામાં આવે છે, મહિલાઓને સાડી આપવામાં આવે છે, એટલે સમગ્ર એક અલગ જ માહોલ ઊભો થાય છે. આ કોઈ નાનો મોટો તહેવાર નહીં, એક ઉત્સવની જેમ લોકો મનાવતા હોય છે. ઘણા બધા લોકો તમે જોઈ શકો છો કઈ રીતે. આપણી સાથે એક માસી, તેમની સાથે વાત કરીએ. શું નામ છે?
રેખાબેન વ્યાસ. જય jagannath.
કેટલા કેટલા સમયથી આવો છો?
ત્રણ ચાર વર્ષથી આવીએ છીએ.
ચાર વર્ષથી આવો છો. કેવી મજા પડે?
બહુ મજા આવે છે, બહુ સરસ દર્શન થાય.
હજી બે ત્રણ દિવસની વાર છે તોય લોકો આટલા ઉમટી પડે છે, ભક્તિ કરે છે.
બહુ આનંદ આવે છે આ જોઈને અમને.
તમે ફેમિલીમાં આવો છો સાથે?
હા, સોસાયટીમાંથી બધા અમે બહેનો.
ફેમિલીમાં કેટલા વર્ષથી આવો? સોસાયટીમાંથી આવો છો. કેવું લાગે છે અહીંયા આવી?
મસ્ત લાગે છે, બહુ આનંદ થાય છે, એવું
બહુ આનંદ લાગે, આનંદ.
બહુ આનંદ આવે છે.
આનંદ થાય છે ને.
વાત કરીએ રથયાત્રા આખા
જય jagannath, જય jagannath.
જોઈ શકો છો તમે, જય jagannathના નારા બોલી રહ્યા છે. અત્યારે અલગ જ જાતનો એક ઉત્સાહ, અલગ જ જાતનો એક પ્રેમ ભગવાન પ્રત્યેનો જોવા મળે છે. જે આપણી સાથે બીજા પણ માસી છે. શું નામ છે?
મંજુલાબેન.
વાત કરીએ માસી, jagannathની રથયાત્રાનો બે જ દિવસ બાકી છે, કેવો માહોલ?
અરે બહુ મસ્ત માહોલ છે. આવો માહોલ તો ક્યાંય ના મળે. અને આવો તો આનંદ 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 છવાઈ ગયો છે. jagannathના મંદિરે આટલું તો સરસ ક્યાંય જોવા ના મળે અને આટલી ભક્તિ ને આટલો ભાવ તો ક્યાંય જોવા ના મળે. વર્ષમાં એક જ વાર આવો આનંદ આવે છે કે આ તો jagannathનો બેડો પાર થઈ ગયો છે. બોલો jagannath મહારાજની જય.
જોઈ શકો છો સમગ્ર જે અત્યારે કઈ રીતે ખુશ છે લોકો, ખૂબ ઉત્સાહમાં છે. એટલે એક તહેવાર જ જે માસી પણ તે પણ બોલવા માંગે છે. શું નામ?
સુનીતાબેન.
ક્યાંથી આવો છો?
અમે દરિયાપુરથી.
વાત કરીએ, દરિયાપુર પણ રથયાત્રા આવતી હશે, મજા પડે છે?
હા, આવે છે, અમે જઈએ છીએ. બહુ સરસ મજા આવે, બહુ જ આનંદ લઈએ છીએ.
વાત કરીએ પોલીસનું જે સમગ્ર આયોજન છે, કોઈ જાતની ભક્તોને તકલીફ ના પડે તેની
ના ના, બહુ સરસ છે. અમે તો આજે કેટલા વર્ષમાં હું પહેલી વાર આવી. ઘેરે ખાઈ લીધું તો અમને દર્શન માટે ભગવાને અમને બોલાયા, અમે નહીં આયા, એ અમને બોલાયા.
જોઈ શકો છો કઈ રીતનો પ્રેમ જોવા મળે છે કે ભગવાને અમને બોલાયા છે, અમે સામેથી નથી આવ્યા. એટલે એક જાતનો પ્રેમ, એક જાતની ભક્તિ, એક જાતનો આપણે કહેવા માંગીએ કે જે ઉત્સવ છે, જે તહેવાર છે, લોકો દ્વારા મનાવવામાં આવે છે. અને હજી તમે જોઈ શકો છો સવારની એટલી ભીડ છે, એવું નથી કે માત્ર અત્યારે જ છે. સવારે પાંચ છ વાગ્યાથી ભક્તોની એટલી ભીડ ઉમટી પડી છે. ભક્તો અહીંયા જોવા મળે છે, ભક્તો ફોટા પાડે છે, વિડીયો કોલ કરે છે, પોતાના ઘરે પોતાના જે ઘરના છે તેમને પણ દર્શન કરાવે છે, પ્રસાદ લઈ જાય છે. સવારની વાત કરીએ, પ્રસાદ માટે પણ ખૂબ લાંબી લાઈન હતી. અત્યારે વાત કરીએ આપણે જે પ્રમાણે અહીંયા જે ટેન્ટ બનાવવામાં આવ્યા છે તેમાં જે ભક્તો માટે વાત કરીએ આપણે કે પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું અને નીચે જે અત્યારે હાલમાં દેખાય છે સમગ્ર જે સેવકો છે તેમના દ્વારા પણ એક મહત્વનો ભાગ ભજવવામાં આવતો હોય છે. તેનું મુખ્ય કારણ છે કે જે ભીડ જામે છે, ભીડ જે ભેગી થાય છે, મોટી સંખ્યામાં ભક્તોનો ઉમટો જે આવે છે અને તેમાં કોઈ પણ જાતની તેમને તકલીફ ના પડે, કોઈ પણ જાતની કોઈ એવી અવ્યવસ્થા ઊભી ના થાય તેની માટે જે સમગ્ર સેવકો છે તે પોતાનો ભાગ ભજવતા હોય છે. એટલે કહેવામાં કે આપણે જોઈએ ને ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ બા છે તે પણ અત્યારે જય jagannathના નારા લગાડી રહ્યા છે. શું નામ છે બા?
હા, મારું ઈનાબેન.
હિનાબેન, કેટલા વર્ષોથી આવો છો?
હું ઘણા વર્ષોથી આવું છું.
ઘણા વર્ષોથી. કેવી મજા પડે છે?
અહીંયા મજા આવે છે એટલે ચાલતા.
ભગવાનનો કેવો પ્રકોપ?
સરસ છે, સરસ.
જે ખાશે મગ એના ચાલશે પગ.
શું કહો છો?
જે ખાશે મગ એના ચાલશે પગ. આજે મગનો બહુ મોટો મહિમા હોય છે, દૂર દૂરથી લોકો આવે છે અને આજે ભગવાન પંદર દિવસે પોતાના ઘરે પરત ફર્યા છે મોસાળથી, મામાના ઘેરથી. આજે બીમાર પડ્યા છે એટલે એમની આંખો આવી છે, એટલે આંખે પાટા બાંધ્યા છે. મામાના ઘેર ખૂબ લાડ લડાવ્યા હતા, કેરી, જાંબુ, કાકડી બધું ખાઈ ખાઈને ભગવાન બીમાર પડી ગયા છે. આજે આવ્યા છે એટલે લોકોનું ઘોડાપુર થયું છે દર્શન કરવા માટે. આજે બહુ ખૂબ આનંદનો દિવસ છે. હજુ પરમ દિવસે તો ઓર મજા આવશે, રથયાત્રા જ્યારે ભગવાન નીકળશે ત્યારે.
જોઈ શકો છો તમે અત્યારે કઈ રીતે જે ખુશી જોવા મળે છે, જે રીતે હાસ્ય જોવા મળે છે તેમના મુખ પર, તે ખૂબ જ એક ભક્તિમય જોવા મળે છે, ખૂબ જ ખુશ જોવા મળે છે. ભગવાનનો પંદર દિવસ બાદ માસી એટલા ખુશ છે, અત્યારે પણ બોલાવી રહ્યા છે, જય jagannathની નારા બોલાવી રહ્યા છે, વાત કરી રહ્યા છે. પરંતુ મુખ્ય વાત અત્યારે એ છે કે જે ભક્તિમય માહોલ બને છે, જે ભક્તિમય જે રસ છે તે મળતો હોય છે. ભગવાન આજે પંદર દિવસ બાદ પોતાના ઘરે આવ્યા છે. મોસાળમાં મામાના ઘેર હતા અને ત્યાં જાંબુ કેરી ખાધા પછી જે એવું કહેવામાં આવે છે કે તેમની આંખો આવી છે, આજે ગરમ પડે છે જાંબુ અને કેરી, તેના કારણે તેના કારણે અત્યારે તેમના આંખો પર પટ્ટા બાંધવામાં આવ્યા છે. કેમેરામેન કરણ સાથે હું હીર સોલંકી, bulletin India, Ahmedabad.